નમસ્તે. બીરબલ ફાંસીના ગાળિયામાંથી કેવી રીતે છટક્યો? કોણે ફસાવ્યો હતો? અકબર બીરબલની એક નાની વાર્તા. બીરબલ અકબર બાદશાહનો ખૂબ માનીતો હતો. અકબર બાદશાહ એની સલાહ પ્રમાણે ચાલે. વાત વાતમાં રાજા બીરબલનો ઉલ્લેખ કરે. રાણીવાસમાં પણ આવીને રાજા બીરબલની ચતુરાઈની વાત કરે. આ વાતનું બેગમને ભારે દુઃખ. એક દિવસ રાજા બીરબલના વખાણ કરવા ગયા તો બેગમ ગુસ્સે થઈ ગયા. બીરબલ બીરબલ શું કરો છો? એ એટલો બધો ચતુર હોય તો શું એ પોતે મોતના મુખમાંથી પાછો ફરી શકે ખરો? રાજા બોલ્યા, અવશ્ય. બેગમ બોલ્યા, તમે મને સાબિત કરી બતાવો તો ખરું. રાજા બોલ્યા, સારું, સાબિત કરી આપું. બીજે દિવસે બાદશાહે બ્રહ્મદેશના રાજા ઉપર એક પત્ર લખ્યો. તેમાં એવું લખ્યું હતું, આ પત્ર લાવનાર મારા દરબારના આ બે માણસોને તરત જ ખાનગી રીતે ચૂપચાપ ફાંસીએ લટકાવી દેજો. કેટલાક ખાનગી કારણોને લીધે એ કામ અહીં બની શક્યું નથી. હું જો મારા દેશમાં ફાંસી આપું તો બળવો થાય એવા સંજોગો છે, એટલે તેમને તમારી પાસે મોકલ્યા છે. માટે તેમને વગર ઢીલે તરત જ ફાંસીએ લટકાવી દેજો. કામ પૂરું થયે તમને અઢળક ઇનામ મોકલી આપવામાં આવશે. પછી એ પત્ર રાજાએ બેગમને બતાવ્યો તો બેગમને શાંતિ થઈ. પછી પત્ર પર અકબરે પોતાની મોહર વગેરે લગાવી સીલ કર્યો. પછી બીરબલને બોલાવીને કહ્યું, એક ઘણું જ અગત્યનું કામ બજાવવા આ પત્ર લઈ બ્રહ્મદેશના રાજા પાસે જાઓ. બીજા કોઈથી એ કામ બની શકે એમ નથી. તમે જશો તો જલ્દીથી નિવેડો આવી જશે. રસ્તો ખૂબ લાંબો હોવાથી તમારા સેવકને પણ સાથે લઈ જજો. અકબરની આજ્ઞા પ્રમાણે બીજે દિવસે સવારે બીરબલ અને તેનો સેવક ઘોડાઓ ઉપર સવાર થઈ બ્રહ્મદેશ તરફ ચાલી નીકળ્યા. એક વારનો રાત્રિ મુકામ પછી બ્રહ્મદેશની રાજધાનીમાં આવી પહોંચ્યા. શહેરમાં દાખલ થતા જ ત્યાંની જહોજલાલી જોઈ તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. પોતે જાણે ઇન્દ્રપુરીમાં જ વિચરતા હોય એમ તેમને લાગ્યું. તેઓ લોકોને પૂછતા પૂછતા રાજમહેલ આગળ જઈ પહોંચ્યા. એવામાં ચોકીદારની નજર તેમના ઉપર પડી. તેણે તેમને રાજમહેલના પરદેશથી આવેલા મહેમાન ધારી લીધા. તરત જ પાસે આવી સલામ કરી આગમનનું કારણ પૂછ્યું. બીરબલે કહ્યું, અમે દિલ્હીથી અકબર બાદશાહનો અગત્યનો સંદેશો લઈને આવ્યા છીએ, માટે રાજા સાહેબને અમારા આગમનની ખબર આપો. ચોકીદાર તેમને રાજમહેલમાં અંદર લઈ ગયો અને રાજાની રજા લઈ તેમને રાજા સમક્ષ હાજર કર્યા.
રાજાએ તેમને બેસવા આસન આપ્યું. ત્યારબાદ દરબારનું કાર્ય પૂર્ણ થતા રાજાએ તેમના આવવાનું પ્રયોજન પૂછ્યું. તેના જવાબમાં બીરબલે અકબર બાદશાહનો આપેલો પત્ર તેમના હાથમાં મૂક્યો. રાજાએ પત્ર ઉઘાડી વાંચ્યું ત્યારે તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે કાગળમાં લખ્યું હતું, બ્રહ્મદેશના રાજા જોગ, દિલ્હીથી અકબર બાદશાહનું લખવાનું કે આ પત્ર લાવનાર મારા દરબારના આ બે માણસોને તરત જ ખાનગી રીતે ચૂપચાપ ફાંસીએ લટકાવી દેજો. કેટલાક ખાનગી કારણોને લીધે એ કામ અહીં બની શક્યું નથી. હું જો મારા દેશમાં ફાંસી આપું તો બળવો થાય એવા સંજોગો છે, એટલે તેમને તમારી પાસે મોકલ્યા છે. માટે તેમને વગર ઢીલે તરત જ ફાંસીએ લટકાવી દેજો. કામ પૂરું થયે તમને અઢળક ઇનામ મોકલી આપવામાં આવશે. લિખિતં દિલ્હીના અકબર બાદશાહ. પત્ર વાંચીને રાજા વિચાર કરવા લાગ્યા અને પછી તે પત્ર પોતાના પ્રધાનના હાથમાં મૂક્યો. પ્રધાન પણ વાંચીને વિચાર કરવા લાગ્યા. રાજાએ પૂછ્યું, પ્રધાનજી, તમારી શું સલાહ છે? પ્રધાન અતિશય ચતુર હતા. તેમણે કહ્યું, મહારાજ, આમાં કંઈ પણ ભેદ હોવો જોઈએ, માટે એમને એક અઠવાડિયા સુધી હાલ તરત તો કેદમાં રાખીએ અને તેમનું શું કરવું એનો નિર્ણય પછીથી લઈશું. રાજાએ પણ તેમની સલાહ યોગ્ય ગણી. પ્રધાને બંનેને કેદ કરી કેદખાનામાં પૂરવાનો હુકમ કર્યો. બીરબલે આમ કરવાનું કારણ પૂછ્યું તો પ્રધાને અકબર બાદશાહનો પત્ર જ બીરબલને વંચાવી દીધો. પત્ર વાંચીને બીરબલ માથું કૂટવા લાગ્યા અને સેવકના હોશ કોશ ઉડી ગયા. તે રડવા લાગ્યો. પ્રધાનનો હુકમ મળતા જ સૈનિકો તેમને કેદખાનામાં લઈ ગયા અને બંનેને એક જ ઓરડીમાં કેદ કર્યા. સૈનિકોના ગયા પછી સેવકે બીરબલને કહ્યું, સાહેબ, આ તો આપણે અહીં આવીને ફસાઈ પડ્યા. બાદશાહે તો ફાંસીએ લટકાવવાનો હુકમ લખી મોકલ્યો છે, માટે આપણું મોત નક્કી જ. હું તો આમાં કંઈ સમજી શક્યો નહીં. બીરબલે થોડો વિચાર કરી કહ્યું, ભાઈ, આપણા બચવાનો માત્ર એક જ ઉપાય છે અને તે એ કે જ્યારે આપણને ફાંસીએ લટકાવવાની જગ્યાએ લઈ જાય ત્યારે આપણે બંનેએ એકબીજાથી પહેલા મરવાની ઈચ્છા પ્રગટ કરવી. એના કરતા બીજી કોઈ વધારે સારી યુક્તિ મને તો જણાતી નથી. પછી તો જે બનવાનું હશે તે બનશે. સેવક બોલ્યો, મારું તો મગજ કામ કરતું નથી, છતાં તમે કહેશો તેમ કરીશ.
જેમ તેમ કરતા તેમણે અઠવાડિયું કેદખાનામાં ગાળ્યું. રાજાના હુકમ પ્રમાણે આઠમે દિવસે સવારે સૈનિકો તેમને કેદખાનામાંથી ફાંસી આપવાની જગ્યાએ લઈ ગયા. સેવક બીરબલના શીખવાડ્યા મુજબ બહારથી તો ખુશ દેખાતો હતો, પણ અંદરથી ભાંગી પડેલો હતો. જ્યારે ફાંસીના ગાળિયા નજીક તેમને લઈ જઈ ઊભા કરવામાં આવ્યા એટલે બીરબલ મને પહેલા ફાંસી આપો કહી આગળ વધ્યો. તેને એ પ્રમાણે આગળ થતો જોઈ સેવક બીરબલને પાછળ હટાવી પોતે આગળ આવ્યો અને મને પ્રથમ ફાંસી આપો એમ કહેવા લાગ્યો. આ રીતે બંને હસતા હસતા એકબીજાથી પહેલા ફાંસીએ ચડવાની એટલે કે મરવાની ઉતાવળ કરવા લાગ્યા. તે બંનેની આટલી એકબીજાથી પહેલા મરવાની ઈચ્છા જોઈ સૈનિકો નવાઈ પામ્યા અને તેમને આ સમજાયું નહીં. સૈનિકોએ વિચાર્યું કે આ લોકો પાગલ થઈ ગયા છે કે શું? આથી એક સૈનિક દોડતો દરબારમાં પહોંચ્યો. રાજાને વાત કરી તો રાજા અને પ્રધાન બંને ફાંસીની જગ્યા પર દોડી આવ્યા. પ્રધાને રાજાને કહ્યું, નામદાર, અવશ્ય આમાં કંઈ ભેદ હોવો જોઈએ, નહીં તો એવો તે કોણ હોય જે આવી રીતે ખુશી ખુશી મોત માંગે? માટે એનો ખુલાસો મેળવવો જોઈએ. પછી પ્રધાને બીરબલને પૂછ્યું, તમે એકબીજાની પહેલા મરવાનું કેમ પસંદ કરો છો? બીરબલે કહ્યું, પ્રધાનજી, માફ કરજો, આ વાત તમને કહી શકાય એવી નથી. અમને ગેરલાભ થવાનો સંભવ છે, માટે આપ એ સવાલ જ ન કરો તો સારું. બીરબલના આવા વચનોએ તેમની શંકામાં વધુ ઉમેરો કર્યો. રાજા અને પ્રધાને થોડીવાર વિચાર કર્યા પછી તેમને કહ્યું, જો તમે એ વાતનો ખુલાસો નહીં કરો તો અમે તમને જીવનભર કેદખાનામાં રાખીશું. માટે જે કંઈ વાત હોય તે સાચે સાચી કહી સંભળાવો. બીરબલ જાણે એ વાત કહેવાથી દિલગીર થતો હોય એવું મોં કરીને બોલ્યો, મહારાજ, જ્યારે આપ એ વાત કહેવા માટે અમને મજબૂર કરો છો એટલે અમને કહ્યા વગર છૂટકો નથી. પણ હું સાચું જ કહું છું કે આ વાત કહેવાથી ખરેખર અમને ઘણો જ ગેરફાયદો થશે. ખેર, જે બનવા કાળ હશે તે બનશે જ. જુઓ, સાંભળો, અકબર બાદશાહ ઘણા સમયથી આપનું રાજ્ય પડાવી લેવાનો વિચાર કરે છે, પણ આપ તેના કરતા બળવાન રહ્યા એટલે તમારી સામે રણ સંગ્રામમાં ઝઝૂમવાની અકબરની હિંમત ચાલતી નથી. એક દિવસ અકબરે તમારું રાજ્ય પડાવી લેવાની પોતાની ઈચ્છાની વાત દરબારમાં રજૂ કરી અને બધાને તેનો ઉપાય પૂછ્યો.
એટલે અમારા રાજ્યના પ્રખર જ્યોતિષીએ બાદશાહને કહ્યું કે જ્યોતિષ વિદ્યા પ્રમાણે જો આ દરબારમાંના બે માણસોનો જીવ લેવા બ્રહ્મદેશનો રાજા જેવો ફાંસીનો ગાળિયો એમના ગળામાં ભેરવે કે તરત જ બ્રહ્મદેશના રાજાનું મૃત્યુ થાય. રાજાના મરણ પછી બે જણામાંથી જે પ્રથમ ફાંસીનો ગાળિયો ગળામાં ભેરવે તે બ્રહ્મદેશનો રાજા થાય અને બીજો તેનો પ્રધાન બને. અને તેઓ બંને બાદશાહની તરફેણના હોવાથી બ્રહ્મદેશ રાજ્ય બાદશાહના કબજામાં વગર જંગે આવી જાય. અકબર બાદશાહે બધા લોકોની સંમતિથી અમે વિશ્વાસુ હોવાથી અમને મોકલ્યા, માટે આપ સહેજ પણ ઢીલ કર્યા વગર અમને ફાંસીએ ચડાવો. બીરબલનો આ ખુલાસો સાંભળી બ્રહ્મદેશનો રાજા ચમક્યો. તેણે પ્રધાનનો મત પૂછ્યો. પ્રધાન પણ વિચારમાં પડી ગયો હતો. તે બોલી ઉઠ્યો, મહારાજ, એ લોકોના માહોમાહીના એકબીજાથી પહેલા મરવાના કજિયા ઉપરથી તો એ વાત ખરી હોય એમ લાગે છે. જો આપણે એમને મારીશું તો આપણે મરી જઈશું, માટે એ બંનેને અહીંથી જેમ બને તેમ જલ્દી ભગાડો. આ લોકો જે પત્ર લાવ્યા છે તેનો જવાબ આપવાની પણ જરૂર નથી. જે કંઈ કહેવું હોય તે મોઢે મોઢે જ કહી દો એટલે પત્યું. રાજાને પણ એ યુક્તિ પસંદ પડી. રાજાએ બીરબલને કહ્યું, અમે કંઈ અકબરના નોકર બોકર નથી કે તેનો ફરમાન બજાવીએ. અમારે તમને ફાંસીએ નથી ચડાવવા, માટે તમે પાછા તમારે દેશ જાઓ અને તમારા બાદશાહને જઈને કહેજો કે બ્રહ્મદેશનો મહારાજા કંઈ તમારો તાબેદાર નથી કે તમારો ફરમાવેલો હુકમ બજાવે. તમારે મારવા જ હોય તો તમારા દેશમાં જ ફાંસી આપો ને. અમે નિર્દોષ માણસોને મારીને પાપી બનવા નથી ઈચ્છતા, માટે તમે જેવા આવ્યા હતા તેવા પાછા જાઓ. સેવકના મનમાં તો આનંદ થવા લાગ્યો, પણ બીરબલ બોલી ઉઠ્યો, અરે રાજાધિરાજ, અમારા પર દયા કરો, કૃપા કરીને અમને ફાંસી આપો, ઈશ્વર તમારું કલ્યાણ કરશે. રાજાએ કહ્યું, તું જેટલું બોલશે એટલું બધું એ વ્યર્થ જવાનું. બધી વાત જાણી ચૂક્યા બાદ હું શા માટે હાથે કરીને દુઃખમાં પડું? માટે હું તમને અત્યારે ને અત્યારે મારા રાજ્યમાંથી ચાલ્યા જવાની આજ્ઞા કરું છું. રાજાએ પોતાના સૈનિકોને હુકમ કર્યો કે એ બંનેને અત્યારે જ રાજ્યની હદ બહાર મૂકી આવો.
બીરબલ બોલ્યો, મહારાજ, જ્યારે આપ નામદારની એવી જ ઈચ્છા છે તો અમારે નિરાશ થઈને પાછા ફર્યા વગર છૂટકો જ નથી. જો અમે દિલ્હી પાછા જઈશું તો બાદશાહ અમારા પર રોષે ભરાશે, પરંતુ હવે તો જે થાય તે ખરું. એમ કહી ભારે ખેદ દર્શાવી રાજાની રજા લઈ બંને જણા દિલ્હી તરફ રવાના થઈ ગયા. તેઓ જ્યારે દિલ્હી પહોંચ્યા ત્યારે દરબારનો વખત થયો હોવાથી ઘેર જવાને બદલે સીધા દરબારમાં જ ગયા. બેગમ પણ દરબારમાં હાજર હતા. બાદશાહે તેમને ભારે આવકાર દઈ બેસાડ્યા. બીરબલ બોલ્યો, જહાંપનાહ, તમે તો અમને ફાંસીએ ચડાવવા મોકલ્યા હતા, પરંતુ અમે ચાલાકીથી છટકી આવ્યા. એમ કહી તેણે ત્યાં બનેલી બધી વાત દરબારમાં કહી સંભળાવી. અકબર બોલ્યા, બીરબલ, તું મોતને પણ હાથતાળી આપે એટલો ચતુર છે એવું મારે દુનિયાને બતાવવું હતું, એટલે મેં એવો ત્રાગડો રચ્યો હતો. તકલીફ બદલ મને માફ કરજે દોસ્ત. પછી અકબર બેગમ સામે જોઈ મૂછમાં હસ્યા. બીરબલની ગજબની ચતુરાઈના માનમાં દરબાર તાળીઓના અવાજથી ગુંજી ઉઠ્યો. ધન્યવાદ.